ભરૂચ જિલ્લામાં કેમિકલ ચોરીનો વેપલો ફરી ધમધમી રહ્યો છે. ભરૂચના કેટલીક હોટલોમાં તેના કમ્પાઉન્ડમાં ગાડીઓ પાર્ક કરી તેમાં ટેન્કરોમાંથી કેમિકલ કાઢવામાં આવી રહ્યું છે, ત્યારે દહેજ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ટેન્કરોમાંથી ગેરકાયદેસર રીતે કેમિકલ કાઢતા હોવાની ફરિયાદ ઉઠવા પામી હતી, જેને લઈને દહેજ પોલીસે આ મામલે પેટ્રોલિંગ શરૂ કરી હતી અને તેમને મળેલી બાતમીના આધારે આજે દહેજ નજીક આવેલા નાયરા પેટ્રોલ પંપ પાસેના મહાદેવ હોટલમાં પાર્ક કરેલા ટેન્કર પર કેટલાક માણસો નજરે પડ્યા હતા. ટેન્કરમાંથી કેમિકલ કાઢતા બે લોકો ઝડપાયા હતા. પોલીસે બંનેની અટક કરી હતી અને પ્લાસ્ટિકના કેરબામાં એસિટોન નામનું કેમિકલ ભરતા ઝડપી લીધા હતા. જો કે આ જલદ કેમિકલને કોઈપણ સેફ્ટીના સાધનો વિના કે ફાયર સેફ્ટીના સાધનો વિના કાઢવામાં આવતું હતું, જેને લઈને પોલીસે ઘટના સ્થળેથી બે કેમિકલ ટેન્કર, કેરબા મળી કુલ્લે 79 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં ચાલક મુલારામ શર્મા અને દાલુરામ જાની, બંને રહેવાસી રાજસ્થાનની અટક કરી છે, જ્યારે અન્ય એક ગિરધરસિંહ રાજપૂતને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. આમ દહેજ પોલીસે કેમિકલ ચોરીનું કૌભાંડ ઝડપી પાડી 69 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે બે લોકોની ઝડપી લીધા હતા.